Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. તો આજે છે હોળી. આજે મારા તરફથી બધાયને હોળીની હાર્દિક શુભકામના. અને આજે તો જો હું એકલી જ છું આજે, અને અને આજે મારે અહીંયા પેલી હોળી છે. આજે હું હોળી રહી છું અને મમ્મી પણ છે નહીં. આજે મમ્મી હોત એને પૂનમ ભરવા ગયા છે જાંબુએ. તો હું જઈને ભાઈ ને માં છીએ અમે ચાર જણા. તો હાલો હવે મારે રસોઈ બનાવવાની છે મારા માટે ફરાળ. હાલો હવે બટેટા બાફવા નાખી દઉં, જઈએ અંદર આપણે. ભાઈ હમણાં કામમાંથી બટેટા લેવા ગયા હતા તો ખરી. હા, ખાલી બટાકા જ લઈ આવ્યા, મરચા ક્યાં? મરચા તો નથી આમાં. ભાઈ પાસે જવું જ પડે એમ. જો પોતે ઈ જ ક્યાં અહીંયા. ભાઈ ચા તો કેમ ન ખાઈ એવા બટાટા ખાલી ખાઈ એવા? તો પાછા જવા લો મરચા લેવા. મરચા વગર સૂકી ભાજી ન બને. હાલો જાઓ પાછા, એમ ન હાલે, જાવું પડે. હાલો ઉભો થાવ. પોતે જો તો હિચકે છે અહીંયા લે, અને મરચા ન ખાઈ એવા આમ હાલે કઈ? જાવ હાલો મરચા લેવા, ઉભો થાવ. હાલ ફોન જો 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 ફોન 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 નકરો ફોન ફોન જ જો ને. હાલો જાવ હાલો ભાગો, બાકી ફોન નહીં મળે. હા નહીં જાઓ, હન કરે એટલે હન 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 કરે. જાવ હાલો મરચા લેવા. હાલ આગળ ભાઈ જાય મરચા લેવા. તો આપણે જઈ જઈ પાસે. તો જોઈ તો બેહી ગયા સોફે ચડીને. હેપી હોળી.
હેપી હોલી. બે ભેગા બોલ્યા.
બે ભેગા બોલે એટલે મહેમાન આવવા નાખો કેમ?
હેપી હોલી, હેપી હોલી. બધાને હાર્દિક શુભકામના હોળીની.
બધા આજે તમારી પહેલી હોળી છે અહીંયા.
હા, ધ્રુવીની પહેલી હોળી.
હા, મારી પહેલી હોળી છે તો.
આજ તો હોળી કરી ને.
હા, હેની હોળી કરી? ના, એવી હોળી નહીં કરી. હા, એટલે મારે આજે હોળી રહેવાની હોય, પેલી હોળી હોય ને એટલે રહેવાની હોય એમ હોય. તો જો જઈને આંખમાં આજે સારું નથી થયું.
હમ.
મેં એને ઠીકો માર્યો તો મેં એને ધોલારી નાખ્યા હતા. જો જો અહીંયા રાતી રાતી થઈ ગયું છે માથે.
રાતું રાતું. હમ, રાતી રાતી કેવી યાર, હાથ કેવો હે
ખાલી વિચાર તો કરો મારો હાથ કેવો હોય છે. હા, એક ખાલી એક કોણીથી ઓલું શું કહેવાય, હસોડો ચેકો પડી ગયો, લોહી મળી ગયું. મારા હાથ કેવા કેવા
લોખંડની.
લોખંડની છે. ચાલો હવે હું બટેટા બાફવા નાખી દઉં. પછી સૂકી ભાજી બનાવવાની છે તમારા માટે, સૂકી ભાજી ને રોટલા.
અમારા હાથ બસ સૂકી ભાજી હારી રોટલા હોય તો ન હોય.
હા નહીં હા, તો રોટલી બનાવી નાખી બસ.
રોટલી પર.
તો હવે હું જાઉં, બટેટા બાફવા નાખી દઉં. હજી ભાઈ મરચા નથી લેવા, ભાઈ ભાઈ મરચા મગાવ્યા, ભૂલી આડી બાધી એવી એને. પછી મરચા વગર તો ઉકી ભાજી હોય એમને મોડી થાય, આમ ન મજા આવે.
નથી આપણે પાસે.
આપણામાં નથી આવ્યા હમણાં, એટલે ભાઈ અરે મગાવ્યા પાછા. હાલો, હવે સૂકી ભાજી બનાવવા મળું જલ્દી જલ્દી. હાલો, તો હવે મારે સૂકી ભાજી બનાવવાની છે. તો હવે પેલા બટેટા બાફવા નાખી દઉં જલ્દી જલ્દીથી ને બટેટા પણ બફાઈ જાય ને પછી છે ને પાછા આગળ ભાઈને મોકલો ને કામમાં, તો પાછા મરચા લઈ આવે. ભાઈ ભૂલી ગયા લે મરચા લાવતા, કે હું ભૂલી ગયો. એટલે મેં એને કીધું તો અહીંથી કે મરચા લેતા આવજો, કોઈ ભૂલી ગયા. જો અંદર પાણી મૂકી દો હવે કુકરમાં, પછી ડાયરેક્ટ સીધું બટેટા બફાઈ જાય, પછી ખાલી સૂકી ભાજી રોટલા બનાવવાના રે માં હાથના. તો હવે જો બટેટા બાફવા નાખી દીધા છે, થોડાક હજી નાખી દઉં એટલે બધા છે એટલે જોશે. માં, હું, જય ને ભાઈ, અમે ચાર જણા છીએ ઘરે. મમ્મી તો છે ને, મમ્મી ગયા પૂનમ ભરવા. ચાલો, હવે બટેટા બાફવા પણ નાખી દીધા છે, તો ભાઈને પાછા મોકલું કે જાઓ મારા વાલા મરચા લેવા. હવે જાઓ ભાઈ ભાઈ, એને કહો પાછું મરચા લેવા જાઓ, મારે મોડું થાય. આદિના ભાઈ, મરચા લેવા જાઓ, મારે મોડું થાય. આળસુ જો ને, હિચકે સડીને હિચકે છે. જાઓ, હાલો ભાગો, હાલો હાલો હાલો. આમ આમ કરે મોઢું. હાલો ફટાફટ હો, મારે મોડું થાય. તો હાલો, ભાઈ હમણાં જશે. હાલો, હું ફટાફટ હમણાં મારા બટાટા બફાઈ જાય પછી હું સૂકી ભાજી બનાવી નાખું. તો ખાસ સુધી તમે બધા પણ કન્ટિન્યુ બન્યા રહેજો મારા બ્લોગમાં. મળીએ પાછા, ટાટા. હેલો ગાઈસ, તો જો મારા બટાટા પણ બફાઈ ગયા છે, હવે મરચા કરવાના છે. તો જો મરચામાં છીરા પાડું છું, પછી આખા મરચા તળવાના છે. તો જો બટાટા અમે સુધારી પણ નાખ્યા છે ને આમ આ બધું ટમેટા ને એવું પણ બધું તૈયાર થઈ ગયું છે. હવે ખાલી હમણાં વઘારવાનું છે બટેકાની સૂકી ભાજી. આ સમય પરાણે ભાઈને મોકલ્યા હતા ને મરચા લઈ આવજો. પેલા એક કામમાં ગયા તો હતા નહીં, પછી પાછા બીજી વાર ભાઈ ગયા ગાડી લઈને. પછી મેં મોકલા કીધું તક કર, સૂકી ભાજી નહીં સારી થાય. બાકી જયેશ ને ને ભાઈને બેયને શાક ખાવું પડે બટેટાનું, સૂકી ભાજી ન મળે ખાવા. પ્યોર મરચા. હાલો, તો હવે હું ફટાફટ સૂકી ભાજી બનાવી નાખું, પછી મારે રોટલી ને રોટલા બનાવવાના છે. તો હાલો, હવે તમે બધા પણ કન્ટિન્યુ મારા બ્લોગમાં મળ્યા રહેજો. મળીએ પાછા આગળ. તો ફાઇનલી મારી સૂકી ભાજી તૈયાર છે. તો હાલો, હું તમને બધાને બતાવું. તો આ મરચા છે, આ સૂકી ભાજી છે. હા, બધા સૂકી ભાજી ખાવા. અને હવે જઈને ભાઈ હાટું જો રોટલી બનાવું છું. તો હાલો ફટાફટ હવે લોટ બાંધીને રોટલી બનાવી નાખું અને મા હાટું એક રોટલો કરવાનો છે. હાલો ફટાફટ હવે હું જમવાનું બનાવી નાખું. હવે આપણે મળશું પાછા ફ્રી થઈને. તો ત્યાં સુધી તમે બધા પણ કન્ટિન્યુ બના રહેજો મારા બ્લોગમાં. મળીએ પાછા. હેલો ગાઈસ, તો ફાઇનલી જો અમે બધા જમવા બેસી ગયા છે. તો જો જઈ જમવા બેઠા છે, એ જમે છે રોટલી ને સૂકી ભાજી. ભાવે કે સૂકી ભાજી?
હવે તો ફરી ખાલી સૂકી ભાજીમાં રોટલી હોળીના.
હા, તો મેં તો ખાલી સૂકી ભાજી ખાધી છે. તમારે તો એની હારે રોટલી તો છે, મારે તો રોટલી નથી.
એટલે જ નહીં બનાવ્યું.
એટલે જ ન બનાવો ને પછી મને મન ન થાય ખાવાનું. સાંજે પછી તો મમ્મીને પૂછવું પડે એમાં હું એક ટાણું હોય કે આખું લેવાનું હોય.
બે જણા તો એ નહીં બનાવે.
કોઈ નહીં બને. ટીકો ટીકો
અમારા હાટુ જ બનાવે.
બનાવી નાખું બસ. પછી મને મોઢા પાણી ન આવે એકલા.
કોઈ પટ્ટી વાળા બાંધ દેવાય.
હા, તો ભાઈ જમી લીધું. જો બહુ અમારે સામે આવડે ઓલી બારીક ખુલી છે ને એટલે બહુ ઝાંખું આવશે. તો હાલો હવે અમે હવે જમી લઈ. જો સૂકી ભાજી છે, બટાટાની સૂકી ભાજી. હાલ બધા સૂકી ભાજી ખાવા. હાલો પાછા આપણે જમીને આપણે પાછા ફ્રી થઈને મળશું. તો ત્યાં સુધી તમે બધા પણ કન્ટિન્યુ બના રહેજો મારા બ્લોગમાં. મળીએ પાછા. અને અમારા આરુડી જો. હેલો ગાઈસ, તો અત્યારના હાલ થયા છે સાત અને હું પણ ફ્રી થઈ ગઈ છું. જો હું સાડી પહેરીને તૈયાર થઈ ગઈ છું. તો આજે મારી પહેલી હોળી છે. તો અત્યારે અમારે તો અહીંયા સાત વાગ્યામાં હોળી પણ પ્રગટી થઈ છે. તો હાલો અમે જઈએ છીએ હવે. આજે મારી પહેલી હોળી છે તો હોળીના દર્શન કરવા જાય છે હું ને જય બે. તો હાલો હવે તમે બધા પણ કન્ટિન્યુ બન્યા રહેજો મારા બ્લોગમાં. હું તમને બધાને ત્યાં જઈને હમણાં હોળીના દર્શન કરાવીશ.
તો હું શું લઈ જવાનું?
પાણીનો લોટો, શ્રીફળ અને ધાણી ને ખજૂર.
ધાણી ખજૂર એવું?
હા, એ હોય તો એટલી વસ્તુ લઈ જવાની છે.
નારિયેળ લેવું?
હા ભાઈ, ત્યાં છે લેવા ગયા નારિયેળ.
હાલો લઈ લો. જલ્દી જલ્દી જઈ.
હાલો હવે જાય. હા હાલો ફટાફટ હું બધું તો હમણાં તૈયાર કરી નાખું, પછી અત્યારમાં જઈ આવી અમે.
ચાલો જલ્દી જલ્દી જઈએ, વળી ત્યાં ટ્રાફિક થવા માંડશે પાછું.
હમ હા હાલો બધા ફટા આપણે ફટાફટ જઈ આવી. તો ત્યાં સુધી તમે પણ બધા કન્ટિન્યુ મારા વ્લોગમાં બના રહેજો. હું આગળ તમને બધાને બતાવીશ. ઓકે, તો જો ફાઇનલી બધું જો હવે બધું અમારું તૈયાર છે, પાણી ને શ્રીફળ ને ખાણી ને બધું. હાલો હવે અમે જઈએ છીએ હોળી માતાના દર્શન કરવા.
હેલો ગાઈસ, તો ફાઇનલી અત્યારે અમે આવી ગયા હતા હોળી માતાના દર્શન કરવા આવી ગયા હતા. હવે અમારા થઈ હોતન ગયા તો જો તે કેવી મસ્તીની અમારા હોળી માતા પ્રગટી ગયા છે હોતન, તો જો બધા જોઈ લો. તો અમારા બધાને આમ કેવી હોળી હોય મને કોમેન્ટ કરજો. ને હાલો હવે અમે જઈએ છીએ ઘરે, મળીએ પાછા ઘરે જઈ.
હેલો ગાઈસ, તો ફાઇનલી હવે અમે હોળી માતાના દર્શન કરીને પાછા આવી ગયા ઘરે. તો હું ને જય બે જઈ આવ્યા. તો અત્યારે કોઈ હજી એટલું બધું માણસો થોડા હતા જ નહીં, ઓછા હતા. હું હાલો આપણે જઈ આવી ફટાફટ, અમે જઈને આવ્યા પાછા. તો અમારા ગામમાં તો આવી હોળી થઈ, તમારા ગામમાં કેવી હોળી થઈ બધા કોમેન્ટ કરજો. તો હાલો આજ માટે એટલું જ, અને તમને અમારો આજનો વ્લોગ કેવો લાગ્યો એ પણ કોમેન્ટ કરજો. હાલો આજ માટે એટલું જ, મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય ને જય શ્રી કૃષ્ણ.